જય ગાય માતા. ગાય માતાની વેદના ત્રાપજના કવિશ્રી ભવાની બાપુ, ભવાનીસિંહ ગોહિલ ગાય માતાની વેદના લખી છે કે ગા માતાને કેટલી બધી કષ્ટ વેઠવા પડતા હોય છે, એના જીવનની વેદના ભવાની બાપુએ લખી છે. બહુ સરસ મજાની છે. તો આવો, દરેક ભક્તોને જરૂર ગમશે જ. આવો ભવાની બાપુના શબ્દોમાં, ગાય માતા ભામ્ભરી કરે ઉચ્ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો. ગાય માતા ભામ્ભરી કરે ઉચ્ચારો. આવું સરસ મજાનું રચના ભવાની બાપુના શબ્દોમાં. ગાય માતા ભામ્ભરી કરે ઉચ્ચારો, ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો, ક્યાં જઈ ચરશું ચારો, એ વાત ઉરે રે વિચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો. પૂર્વના રે તમારા વડીલોને આવેલ સુવિચારો, પૂર્વના તમારા વડીલોને આવેલા સુવિચારો. નિજ જમીનમાં ગઈ હોશે હોશે, નિજ જમીનમાંથી હોશે હોશે ભાગ કાઢેલો અમારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો. ગૌચર ખેડી તમે વાડી વધારી, આડા બાંધ્યા છે તારો. ગૌચર ખેડી તમે વાડી વધારી અને આડા બાંધ્યા તારો. અમે પેટ ભરવા તાર નહીં અડતા, પેટ ભરવા તારને અડતા ઝટકા દે છે એ તારો. હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? ડુંગર ખોદનારાએ દાટ જ વાળ્યો, છીનવ્યો અમારો ચારો. એણે છીનવ્યો અમારો ચારો. ડુંગર ખોદનારાએ દાટ જ વાળ્યો, છીનવ્યો મારો ચારો. એણે છીનવ્યો મારો ચારો. રોડ મકાનો કાજે કપચીના, રોડ અને મકાનો કાજે કપચીના, નિત ભરે છે ખટારો. હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? સૌના પગલા છે કુંડાળે, કોઈ દઈ શકે નહીં ડારો. હવના પગલા છે કુંડાળે, કોઈ દઈ શકે નહીં ડારો. મતને કાજે માણસાઈ મૂકે, મતને કાજે હજી માણસાઈ મૂકે, હૈયે નાવે ધ્રુજારો. હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? હવે અમે ક્યાં જઈ ચરશું ચારો? પદાધિકારીને અધિકારીને ભરવા છે ધનના ભંડારો. પદાધિકારીને અધિકારીને ભરવા છે ધનના ભંડારો. ભવાની એકાજે મૂંગા રહી છે, ભવાની એકાજે મૂંગા રહે છે, ખેલ જોવે છે સારો.
ખેલ જોવે છે સારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો. ગાયમાંતા ભામ્ભરી કરે ઉચ્ચારો, ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું ચારો, હવે અમે ક્યાં જઈ ચરશું, ક્યાં જઈ ચરશું, ક્યાં જઈ ચરશું ચારો.